ભાઈ ફાવે છે ને આપણે તો ગમાણનું કામ ઓકે થઈ ગયું છે.
Ready ready all ready.
હવે ખાલી કેસર પાણી પીએ. એટલે પહેલી વાર જોયું. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે ને પાંજરાપોર એ સવાર સવારમાં જો સવા ભગતને આબુ ને હે પથારીના ઢોર માટે વતરો કરી નાખ્યો છે. અને ભગત શું થાકી ગયા લાગે, બેસી ગયા હતી.
હવે થોડો વિહામો લીધો.
એ હામો લીધો? કેટલું વતર્યું?
વતર્યો સાહેબ, સાત આઠ મણ વતર્યો.
હા હા, એક રેકડો નાખ્યા કે આ પેલો જ છે જી? હે, પેલો પેલો જ છે? ના, તો તો હજી થોડું વતરવું પડશે નહીં ભગત? ના ના, વાંધો નહીં વાંધો, વતરી નાખો, વિહામો ખાઈને તમે તારે હો. અને આપણે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવીએ. તો આપણે માંદાવાળા વાડામાં ચેક કરીએ છે, કાંઈ નવો કેસ નથી. બધા ઢોરા ઉઠલી ગયા તો પાવડરનું કામ બધું ઓકે થઈ ગયું છે. અને અત્યારે ઢોરા એમાં પુરાઈ ગયા છે, થોડી વાર નીણ ખાશે ત્યાં સુધી આપણે રાહ જોશું. ને આપણે અત્યારે આવ્યા છે અહીંયા ગાભણીવાળા વાડામાં. અને જોઈ શકો છો ગાભણીવાળા વાડામાં છે સાફ સફાઈનું કામ ચાલુ છે અને નીણનું કામ ઓકે થઈ ગયું છે. અને સાફ સફાઈનું કામ ટ્રેક્ટરથી કરીએ છીએ તો ટ્રેક્ટર ઉપર આપણે બેસી ગયા છે ને હવે આપણે થોડુંક સાફ સફાઈનું કામ કરવાનું છે તો એ કરીએ. તો આપણે છે થોડી વાર છે ટ્રેક્ટર હાંકી દીધું. ના બંધ રાખો, ઘડીક બંધ રાખો. આ હે એક વાડો છે એ સાફ કરી દીધો. બાકી કેમ દયાલભાઈ ફાવે છે ને આપણે?
Ready ready all ready.
ધીમે ધીમે આવડી જાય ની
Loader શીખાડું. હા,
લોડર રહી લોડર રહી શીખવું છે, સાચી વાત. હવે તમે હલાવો, મારે થોડું કામ છે તો હવે હું જાઉં, બરાબર ને? તો દયાલભાઈ હો એ ખાલી કરી દઉં પછી.
ખાલી કરવાનો.
તો હવે આપણે જાય વાડાની અંદર અને જે ડ્રેસિંગનું કામ છે એ આપણે હવે કરવાનું છે તો એ ચાલુ કરીએ. તો આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં ડ્રેસિંગ કરવાનું જતા હતા ત્યાં જ યાદ આવ્યું કે એવું પાણી ભરવાનું બાકી છે. તો એ ફટાફટ આપણે આવી ગયા ત્યાં ટેરેસ ઉપર અને બધા છે કુંડા ભરી નાખ્યા પાણીના. આમ પાણી તો અહીંયા ભરેલું જ છે હજી, જે હમણાં બે ત્રણ દિવસ પહેલાં ભરાઈ ગયું ને ટેરેસ, એમાં હજી આટલું વધ્યું છે. એટલે પાણી પીવામાં કાંઈ તકલીફ નહીં પડી હોય. છતાં છે આપણે અહીંયા કુંડા ભરી નાખ્યા છે બધા ઓકે. અને આજે તો ચશ્મા ઘરે ભૂલાઈ ગયા હતા, આંખો ખુલતી નથી એટલું અત્યારમાં તડકો પડવા માંડ્યો છે. હજી દસ વાગ્યા છે અને અત્યારે જે પવન ફૂંકાય ને એ ગરમ અત્યારમાં ફૂંકાવા માંડ્યો છે. એટલે આજે ગરમી ચિકાર પડવાની છે, એટલા માટે આપણે બધું ફટાફટ છે વાડાનું કામ નથી ઓકે કરી નાખીએ. તો મિત્રો આપણે માંદાવાળા વાડાનું કામ ઓકે કર્યું ને ત્યાં છે જે તમને ખ્યાલ હોય તો આપણે મોરબીથી છે એક ટ્રસ્ટ ઘેટા બકરા છે એ કતલખાને છોડાવીને લઈ આવતા હોય છે. એ મારા ખ્યાલથી એક મહિના પહેલાં જ છત્રી કાં પાંત્રી કાંઈક જીવ લઈને આવ્યા હતા અને આજે એ ફરી લઈ આવ્યા હતા. આજે એકવીસ જીવ છોડાવીને લાવ્યા છે. તો આજે તો કાંઈ બતાવવાનો ટાઈમ ન મળ્યો, પણ એ લઈ આવ્યા હતા, તમને મેં જણાવી દીધું. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ગૌશાળા અત્યારે જોઈ શકો છો પાણી આવ્યું છે, ભરાવાનું કામ ચાલુ છે. પાણી અહીંયા ભરાય છે અને મારે ખ્યાલથી આ ભરાઈ ગયું છે, કાળા કલરનું ઢમર્યું ને હમ આ ભરાઈ ગયું કમ્પ્લીટ. અને પિંક કલરનું જોઈ લે, આ ખાલી છે હજી તો, આ ભરવાનું છે. અને વાછુડા બધા છે અહીંયા જો આમ તેમ આટા મારે છે અંદર. અને હવે જાય આપણે પાછળના વાડામાં, ત્યાં નીણ આવી ગયું છે. હર્ષદ અત્યારે જ લઈને આવ્યો લાગે, તો જો એ નીણ કરે છે. તો આપણે અંદર જઈએ અને ચેક કરીએ, પછી પાણી અહીંયા ગમાણમાં છાંટવાનું છે એ બધું કરવું પડશે અત્યારે. અને આજે ગમાણનું કામ બંધ છે, કારણ કે શું કારીગર આવ્યા નથી. બાકી અત્યારે પાણી એમાં છાંટવું પડશે આપણે. આ જો આવી રીતે આજે કાલ મેં તમને બતાવ્યું નહોતું, તો અત્યારે બતાવી દઉં. ગમાણનું કામ ઓકે થઈ ગયું છે, હવે ખાલી પ્લાસ્ટર બાકી રહ્યું. જો આવી રીતે આપણે ગમાણ બની ગઈ છે. સવારના આપણે પાણી છાંટી નાખ્યું હતું ને અત્યારે હવે છાંટવું છે. બાકી ગાયું બતાવી દઉં તમને, અહીંયાથી જ બતાવી છે આજ તો. ના ના આજે તો અહીંયા ચડી જવાનું ને. હર્ષદભાઈ જો નીણ નાખીને આવે છે ને, બાકી બધી ગાયો આપણી મવડી લઈ આવે છે. મવડી ક્યાંથી? અહીંયા આપણે વાડીએ લઈ આવ્યો કે? હા હા. પરી કેમ ખાતી નહીં? એ ચેક કરે છે હજી? તો હવે એ તો ખાય છે ને. અત્યારે આપણે એક બીજું એક કામ કરવાનું છે કે આમાં પાણી છટે છે ને, પછી તમે અહીંયા જોઈ શકો છો આ જે પ્લાસ્ટિકનું અહીંયા આપણે ટાંકી રાખેલી છે ને, એની જગ્યાએ આપણી જે સિમેન્ટની રહી ને અહીંયા આ રહ્યા એ અહીંયા લઈ આવી છે. કારણ કે આમાં શું છે, પાણી ગરમ થઈ જાય છે, તો એ પાણીની ભરેલી છે, તો એ પેલા પાણી ખાલી કરવું પડશે ને પછી અહીંયા લઈ આવીએ, તો એ બધું કામ કરીએ. તો આપણે આ ટાંકી છે એને અહીંયા લઈ જવાનો પ્લાન હતો, એ કેન્સલ કર્યો, કારણ કે શું વજન છે આમાં ઘણો. અને પાછું અહીંયા છે ને એક નળી ફિટ કરેલી છે, જોયા આ નળી રહી ને એટલે આમ રાઉન્ડ કરતાં કરતાં આપણે ત્યાં લઈ જાય, પણ એ નળી નડે છે અને આમ પણ સિમેન્ટની ટાંકી છે, કદાચ વચ્ચે ક્રેક થઈ જશે તો કાંઈ કામનું નહીં. એટલા માટે છે હું પાણી ગરમ ત્યાં થાય છે તો એવું વિચાર્યું કે અત્યારે તાજું પાણી જ આવે છે ને તો ભરી નાખીએ, તો બે કલાક નહીં વાંધો આવે ત્યાં સુધીમાં ત્યાં છાંયો આવી જશે. તો એ હવે એવું કરશું. અને બાકી આમાં પાણી વચ્ચે જો નાખી દીધું છે એ આપણે ટાંકી ખાલી કરવામાં, આ બાજુ છે છાંટવાનું બાકી છે, તો એ હવે છાંટશું. અને આપણા એક મિત્રની ઘણી બધી કોમેન્ટો આવે છે, દરેક વિડીયોની અંદર આવે છે કે એક શંકર અને એક પારે સિવાયની કાંકરેજ વાછડી કોની છે. તો મેં પહેલાં કીધું છે ને અત્યારે કહું, આ વાડાની અંદર બધી ગાયો આપણી જ હોય છે ને બીજી કાંકરેજ ગાય આમાં કોઈ છે જ નહીં, કાં વાછડી કોઈ છે નહીં. અહીંયા આ છે જે આ તમે જોઈ રહ્યા છો ને, આ એ વાછડો છે, એ વાછડી નથી, બાકી એના સિવાય બીજી કોઈ નથી. બાકી તો બધી ગીર જ છે. અને આ રહ્યા શંકર જો એક અહીંયા ખાય છે અને બાકી તો કોઈ છે નહીં. એટલા માટે તમને ભાઈ ક્લિયર થઈ ગયું હશે કે એક તમને દેખાતી હશે પણ એ વાછડો છે, વાછડી નથી, એટલે એ થઈ ગયું ઓકે. ને બાકી તો અહીંયા નીણ નાખેલું છે અને વાછડાને નીણ નખાઈ ગયું, બીજું કાંઈ તો કામ રહેતું નથી અહીંયા. તો હવે પાણી ભરશું અને આમાં પાણી છાંટવાનું કામ છે એ કરીએ. તો આ ટાંકીની અંદર પાણી ભરવાનું જો ચાલુ થઈ ગયું છે ને બધી ગાયો પીવા માંડી. આ બધા જો અહીંયા જ ખાય છે, કેસર પાણી પીએ છે, પૂનમ આમથી આવે છે ને બધું છે એવું. બે એક દિવસ તો હેરાનગતિ બોરી છે હર્ષદભાઈ.
કાલનો દિવસ છે, પરમ દિવસે થઈ જાય.
એમ પરમ દિવસ થઈ જાય બરાબર. હમ હમ.
તો હવે આ પાણી ભરવાનું કામ ચાલુ છે, તો એ ભરી નાખીએ, પછી ગમાણમાં પાણી છાંટવાનું છે તો એ પછી છાંટશું. તો આપણે આ ગમાણની અંદર પાણી છાંટવાનું કામ હતું એ ઓકે કરી નાખ્યું છે. અને અત્યારે પાણી છાંટતા હતા ને ત્યાં વચ્ચે જો અહીંયા અંદર ભરતી કરીને આ બે જગ્યાએ અરે આ ગાબડા પડ્યા છે, અંદર છે પાણી હાલી ગયું, એટલે એ શું સારું કર્યું અત્યારે જ થયું ને, એટલા માટે હવે કાલ વળી ભરતી થઈ જશે. અમે શું થોડું ભ્રષ્ટાચાર થઈ ગયો લાગી નહીં, શું થયું? રેતી અંદર ભરતી કરીને આપણે એટલે એ શું અંદર બેહે પાણીની, એટલા માટે તો આ તો હું અત્યારે થઈ જાય એ સારું. અને વરી પાછું આમાં મૂકી દીધું એટલે જેટલું પીધું હોય ને પાણી એટલું વરી ભરાઈ જાય, અને એ ભરાઈ જાય પછી હવે જાશું આપણે ઘરે જમવા માટે. તો આપણે છે આપણી ગૌશાળા પછી અહીંયા પાંજરાપોર આવી ગયા હતા અને પાંજરાપોર શું રેગ્યુલર કામ હતું એ જ હતું, તો કાંઈ તમને ન બતાવ્યું. અને અત્યારે છે સાંજના છ વાગી ગયા છે અને આપણે જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે અહીંયાથી જવાનું હતું ગૌશાળાએ, પણ અત્યારે જ હર્ષદનો ફોન આવ્યો કે તમે છે મવડી લેતા આવજો, તો આપણે હવે અહીંયાથી સીધું મવડી લેવા જવાનું છે, તો ત્યાં જઈએ ને જોઈએ. તો પાંજરાપોરથી આપણે ગયા હતા ચરો લેવા માટે ને ત્યાં તો પછી શું વાઢેલા તૈયાર જ હતું એટલે લઈને ફટાફટ આવી ગયા હતા ગૌશાળાએ. જોઈશું આ એક ભારી લઈ આવ્યા છે મવડીની. અને અહીંયા આપણી ગૌશાળાએ છે ગાયો ખાણ ખાઈ લીધી છે અને જે પાકડ માલ છે એ બધી ખાણ ખાઈ અને પાછળના વાડામાં હાલ્યો ગયો છે. અને હવે દોવાઈ બાકી છે. ગાયો છે ખાણ ખાય છે, અહીંયા આ બે ખાય છે, આ બધી દૂધણી ગાયો ખાય છે અને વાછુડા ખાણ ખાઈ લીધા છે. એ ઊભા છે, હવે વાટ જોઈ છે આ બધા, જો કે હવે ફટાફટ કાઢીને દૂધ ધવડાવો અમને. અને ખાંડનું બાફણું છે એ મુકાઈ ગયું છે બાફવા માટે, તો એ બફાય છે અને ફટાફટ ગાયને દોવાઈનું કામ છે એ કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા અને ઘરે આજે વહેલા પહોંચી આવ્યા છે. તો જોઈ શકો છો અહીંયા ઢોરની દોવાઈ ચાલુ છે. આજે પહેલી વાર જોયું, મેં પણ ઘણા ટાઈમથી તો જોયું જ નહોતું. કે આજે આપણે રવિવાર હતો, હર્ષદને નવરા હતા ને આપણી ગૌશાળા છે બધું કામ ઓકે થઈ ગયું હતું. તો અત્યારે અહીંયા ઘરે આવી ગયા હતા અને ઘરે આવ્યા ત્યાં જ ઢોરની દોવાઈ ચાલુ હતી, તો અહીંયા જોવા માટે બેસી ગયા. તો ધોરીનો ધાવે છે અને મહેશભાઈ દોવા બેઠા છે, પણ દોવાની શરૂઆત કરી નહીં, હવે દોશે. તો એ જ છે. અને આજે શું થોડા વહેલા નવરા થઈ ગયા તો વહેલું બધું કામ ઓકે કરી નાખીએ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.